આપણે અત્યારે જઈ રહ્યા છીએ સતાધાર. સતાધાર જતા રસ્તામાં એક સરસાઈ ગામ, સરસાઈ ગામની અંદર સત શિરોમણી રોહિદાસ બાપાનું આશ્રમ છે, તો ત્યાં દર્શન કરતા જઈએ. કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને સત રોહિદાસજી પોતે ગંગા પ્રગટ કરી. આ છે ગંગા મૈયા. સતાધાર આવી ગયા છીએ, તો તમને સતાધાર દેખાડશું. મિત્રો, આ છે સતાધાર અને સતાધારની મોટી વિશાળ ગૌશાળા અહીંયા છે. તો આપણે આપા ગીગાના દર્શન કરી લઈ. બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, સતાધારની અંદર આવ્યા, પણ સતાધારની અંદર જાતા બિલકુલ મનાય છે શૂટિંગ ઉતારવાની, એટલે અંદર તો નથી દેખાડ્યા, પણ પાડાપીરના તમે દર્શન કરી લેજો. અને સતાધાર આપણે બહારથી ઘણું લેવાની કોશિશ કર્યું, એટલું દેખાડ્યું છે. અને સતાધારની અંદર ગૌશાળા પણ જોરદાર છે. તો હવે આપણે દર્શન કરીને ભાગ્યા છીએ. તુલસી છે.